નમસ્કાર મિત્રો, જે ટેટ પાસ ઉમેદવારો છે એમની માટે ખાસ એક સારા સમાચાર છે. હવે નવી ભરતી આવશે 1થી 8માં, જેની અંદર સ્પેશિયલ ખાસ કચ્છ માટે 6થી 8માં 1600 જગ્યા અને 1થી 5માં 2500 જગ્યા, એમ કુલ 4100 જગ્યાઓ ભરવામાં આવશે. અને આ જગ્યાઓ એવી શરતે આપવામાં આવશે કે ત્યાં કચ્છ જિલ્લામાં જ આખી નોકરી તમારે પૂરી કરવાની શરતે આપવામાં આવશે. તમે જોઈ શકો છો, આ ન્યૂઝના પેપર છે. આજે તારીખ 18 માર્ચના રોજ આવી છે. ખાસ કિસ્સામાં 1થી 8 માટે અલગ ભરતી કરાશે, તમે જોઈ શકો છો. અને આને માટેની રજૂઆત અબડાસા ધારાસભ્ય અને તેમની ટીમ દ્વારા કરવામાં આવી હતી, કુબેર ડિંડોર સાહેબને મળીને. ખાસ તમે આ પેમ્પલેટ જોઈ શકો છો. અને એમની વાત સાંભળીને કુબેર ડિંડોર મંત્રી સાહેબે કીધું કે 4100 એવા વિદ્યાસહાયકોની કે શિક્ષકોની ભરતી કરવામાં આવશે કે જેનાથી એ લોકો કચ્છમાં નોકરી કરવાની શરતે એ નોકરી સ્વીકારશે. અસ્તુ.